એકવાર આ ગોપાલ ને વધાવી લે યાર આ નાનું નાગ નું બચ્યું છે યાર આ બહુ સરળ છે પાછો હું તો ઘણી વાર કઉ છું સાધુ ના દીકરા ને ભજન તો એના લોહીમાં હોય યાર ભજન તો એના લોહીમાં હોય અને આવડું મોટું આ કાર્ય જયારે કર્યું શકું રૂડું લગાડવા નહીં વખાણ કરવા માટે નહીં હવે તો હું આ પરિવાર જેવો થઈ ગયો છું યાર રાજુભાઈ નો જે પ્રેમ છે પરિવારનો આ બધા જે છે રાજુભાઈ પરિવાર એક નહીં પણ સદગુરુ ને માનવા વાળો જે છે બધા એના પરિવાર છે એના બગીચાના ફૂલડા છે અને હજી એક ડાયરો એક કાર્યક્રમ તો કદાચ એવો આવી થશે જેની આખા હિન્દુસ્તાનમાં નોંધ લેવી પડે વિરોચન નગર પાદરમાં ગુરુદેવના માં ગુરુદેવ ના સાનિધ્ય ડાયરો થાય અને તમને દેખાઈ છે દુનિયાની નહીં આપણા અમદાવાદ ની વાત કરું તો કોઈ એવા બિલ્ડર કોઈ એવા બિઝનેસમેન રાજુભાઈ હું ન ભૂલતો તો બાકી નથી કે ગુરુજીના આંગણે માથું ટેકવા જ ન આવ્યા હોય અને હેલિકોપ્ટરમાં જઈને ફૂલ વર્ષા કરાવી સાહેબ નક્કી તમારે મારે આવ્યા પછી એટલું શીખવાનું છે અહીંથી એટલું લઈને જવાનું છે ખાલી આ જોઈને આનંદ કરીને પડકારો કરીને નહીં તમારે મારે એક વાત લઈને અહીંથી જવાની છે કે જો સદગુરુ ઉપર ભરોહો હોય ને તો દુનિયામાં કોઈની આગળ લાંબો હાથ કરવાના દી ન આવે એ બાપ બેઠો જે આયા બેઠો છે આયા અને જો એ આપે તો તમે જાણો છો બે હાથ વાળાની કેવડી કેટલી વાપરવાની યાર રાજુભાઈ તો હજાર હાથ વાળો છે અને ખાલી આ પરગણામાં પગ મેલો અને ખાલી એટલું જ કહો કે રાજુભાઈની વાડીએ જ આવું છે છ મહિનાનું છોકરું તો હાલતું ન હોય પણ બે પાંચ વરોનું છોકરું તમને મેલવા આવે ગુરુદેવને આ જ આવું છે આ પ્રેમ છે આ સત્ગુરુ મહારાજનો યાર વાડી જે કેવાય ને ગુરુ મહારાજ નું ધામ જયારે છે આયા સદગુરુ મહારાજ ના બહેણા છે અને વિરોચન નગર નું નામ પડે તો સાહેબ તમે જાણો છો હું જાણું છું મોટલ ની મેલડી હામાં હોકારા દેવા માંડે તળજા બાપા ની ત્યારે i

કે તમને મને જન્મ દેવા વાળી કોઈની દીકરી સહી ભૂલી ન જાતા મારી તમારી જનેતા એટલું યાદ રાખજો ત્યારે મને દીકરી માટે આ બે કડી મેં પોતા લખેલી છે આ મારા મિત્રના દીકરી માટે ત્યારે આ પરિવાર જયારે છે ત્યારે મને બે કડી યાદ આવે છે દીકરી કેવી છે કે મારું આંગણું શોભે છે એના જે ફળિયા માં દીકરી ના અવાજ આવતા હોય ફળિયા ની રોનક તમે જોજો એટલા કડીમાં મેં કીધું કે મારું આંગણું

મારી મારી મોગા હવે આ કડી સાંભળું જો જે પરિવાર માં દીકરી જન્મ થાય તો મેં એવું સાંભળ્યું છે કે પરિવાર એવું કહે છે કે કેસે દીકરી આવી ને એના પગલા પડ્યા ને પછી અમારી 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 રોનક થળીયા ની અમારા પરિવારની ની રોનક બદલાય ગઈ અમારી આગળ કાય નહોતું પણ અમારા ફળિયામાં દીકરી આવી તો કેવું થયું વિધાતાના લેખમાં જો કોઈ મેખ મારે ને તો આ દેશની દીકરી પાત્ર છે એટલું યાદ રાખજો અને જે કામ દીકરાથી નથી ત્યા એ કામ સમય થોડો છે એટલે જાદી વાતો નથી કરતો એ કામ આ દેશની દીકરીઓ કરીને દેખાડ્યા છે અઢારસો સત્તાવન ના પહેલા વિપ્લવમાં બે હાથમાં તરવાર લઈ અને બ્રિટિશરો બ્રિટિશરોની આખી સલ્કનતને ધ્રુજાવા વાળી દીકરી જ હતી